નમસ્કાર મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે સી શાર્પ માઇનર કોર્ડ ફેમિલીની ચર્ચા કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સાથે સાથે ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને Subscribe કરી બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. મિત્રો, આજનો ટોપિક છે સી શાર્પ માઇનર કોર્ડ. એની ચર્ચા કરતાં પહેલાં harmonium શીખો સિરીઝ એપિસોડ નંબર એકથી સાત ન જોયા હોય તો જોઈ લેજો અને આ બધા એપિસોડ ગમે તો લાઇક પણ કરી દેજો. તો ચાલો, આજનો ટોપિક છે સી શાર્પ માઇનર કોર્ડ, એની ચર્ચા કરીએ. મિત્રો, માઇનર કોર્ડની અંદર એક ચાર આઠની ફોર્મ્યુલાનો ઉપયોગ આપણે કરીશું. તો સૌપ્રથમ આવે છે સા. સાનો આપણે માઇનર કોર્ડ શોધીશું. તો એના માટે આપણે એક ચાર આઠ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીશું. કાઉન્ટિંગ કરીશું, એક બે ત્રણ ચાર. ચોથા નંબર પર આવે છે કોમલ ગ, પાંચ છ સાત ને આઠ. આઠમા નંબર પર આવે છે પંચમ એટલે કે પ, બરાબર? એટલે સાનો કોડ બનશે સા કોમલ ગ પ, સા ગ પ. માઇનર કોર્ડ ફેમિલીમાં આપણે કોમલ સ્વરનો ઉપયોગ કરીશું, એટલે કે ગ, ધ અને ની, જે આપણે લાસ્ટ એપિસોડમાં શીખી ગયા છે. ફરીથી એક વખત રિપીટ કરી દઉં. સી શાર્પ મેજર કોર્ડની ફોર્મ્યુલા છે એક પાંચ આઠ. સી શાર્પ માઇનર કોર્ડ ફેમિલીની ફોર્મ્યુલા છે એક ચાર આઠ, બરાબર? તો અહીંયા આપણે કાઉન્ટિંગ કરીશું. સા પહેલો સ્વર આપણને મળી ગયો છે સા. ચોથો સ્વર આપણે શોધવાનો છે. કાઉન્ટિંગ કરીશું, એક બે ત્રણ ચાર. ચોથા નંબર પર આવે છે કોમલ ગ, બરાબર? એટલે કોમલ ગ આપણે લખી દઈશું સા ગ. ત્યારબાદ આઠમા નંબર પર આવે છે પ એટલે કે પંચમ. તો કોડ થયો સા કોમલ ગ પ. હવે રેનો કોડ શોધીએ. કાઉન્ટિંગ કરીશું, એક બે ત્રણ ચાર. ચોથા નંબર પર આવે છે મ. પહેલો સ્વર આપણને મળી ગયો છે રે. ત્યારબાદ ચોથો સ્વર પણ આપણને મળી ગયો છે મ, એટલે રે મ. ત્યારબાદ પાંચ છ સાત આઠ, આઠમા નંબર પર આવે છે શુદ્ધ ધ, બરાબર? પરંતુ આપણે શું કરીશું? ગ ધની કોમલનો ઉપયોગ કરવાનો છે, બરાબર? એટલે કોમલ ધ આવશે. તો કોડ બનશે રે મ અને કોમલ the. Okay, હવે જોઈએ કોમલ ગ, એનો કોડ શોધીએ. તો કાઉન્ટિંગ કરીશું, એક બે ત્રણ ચાર. ચોથા નંબર પર આવે છે તીવ્ર સ્વર, બરાબર? તીવ્ર સ્વર એટલે કે તીવ્ર મા આવે છે. હવે તીવ્ર માનો ઉપયોગ આપણે માઇનર ફેમિલી કોડમાં નથી કરતા, એની જગ્યા પર આપણે એક સ્વર ઉપર જઈશું. એમાં આવે છે પંચમ, બરાબર? અચલ સ્વર છે, તો એ સ્વરને આપણે લઈશું. તો પહેલો સ્વર છે કોમલ ગ, બીજો સ્વર મળી ગયો આપણને પંચમ, અને અહીંયાથી ચાર પાંચ છ સાત ને આઠ, તો ગપની, બરાબર? અહીંયાથી આપણે કાઉન્ટિંગ કરતા હતા એક બે ત્રણ ને ચાર, ત્યારબાદ પાંચ છ સાત ને આઠ. આઠમા નંબર પર આવે છે ની કોમલ, એટલે કોમલ ગનો કોડ થયો ગ, કોમલ ગ, પ, કોમલની, બરાબર? તો આ તમારો કોડ બની ગયો. હવે આવશે મ, એટલે કે મધ્યમ. હવે મધ્યમનો કોડ શોધીએ. પહેલો સ્વર આપણને મળી ગયો છે મ. કાઉન્ટિંગ કરીશું, એક, બે, ત્રણ, ચાર. ચોથા નંબર પર આવે છે ધ, એટલે કે કોમલ ધ, બરાબર? ત્યારબાદ પાંચ, છ, સાત ને આઠ. આઠમા નંબર પર આવે છે સા. તો મનો કોડ થયો મ, કોમલ ધ, સા, મ, ધ, સા. ઓકે, મ, કોમલ ધ અને સા. હવે જોઈએ પંચમ, એટલે કે પંચમનો કોડ આપણે શોધીએ. કાઉન્ટિંગ કરીશું, એક, બે, ત્રણ, ચાર. ચોથા નંબર પર આવે છે કોમલની, બરાબર? એટલે પ ની, બીજો સ્વર મળી ગયો. પહેલો સ્વર છે પ, બીજો સ્વર છે ની. હવે પાંચ, છ, સાત અને આઠ. આઠમા નંબર પર આવે છે રે, એટલે પનો કોડ બની ગયો પ કોમલની રે, પ ની રે, પ ની રે, રાઈટ? એક, બે, ત્રણ, ચાર. ચોથા નંબર પર આવે છે ની કોમલની, પાંચ, છ, સાત ને આઠમા નંબર પર આવે છે રે. એટલે પનો કોડ બની ગયો પ કોમલની રે, પ ની રે, રાઈટ? હવે ધનો કોડ જોઈએ તો કોમલ ધ છે, અહીંયા છે. પહેલો સ્વર આપણને મળી ગયો છે કોમલ ધ. હવે ચોથો સ્વર જોઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચોથા નંબર ઉપર શુદ્ધ ની આવે છે. તો માઇનર કોડની અંદર આપણે શુદ્ધ સ્વરનો નથી ઉપયોગ કરતા, એટલે એક સ્વર અપ જઈશું, એટલે કે હાફ not up જઈશું તો સા મળશે. તો બીજો સ્વર આપણને મળી ગયો સા, બરાબર? કોમલ ધ, સા. ત્યારબાદ છ, સાત ને આઠ. આઠમા નંબર ઉપર આવે છે કોમલ ગ, બરાબર? એટલે ધ, કોમલ ધ, સા અને કોમલ ગ. તો આ તમારો કોડ બની ગયો ધ સા ગ, ધ સા ગ. હવે કોમલનીનો સ્વર શોધીએ. કાઉન્ટિંગ કરીશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, બરાબર? હવે ધ્યાનથી જોજો, એક, બે, ત્રણ ને ચાર. ચોથા નંબર પર આવે છે કોમલ રે, જે આપણે ઉપયોગમાં નથી લેતા, બરાબર? ગ, ધની કોમલ લઈએ છીએ અને કોમલ રેની જગ્યા પર શુદ્ધ રે ઉપયોગમાં લઈશું, બરાબર? એટલે એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચમા નંબર પર આવે છે રે, તો ની રે. છ, સાત ને આઠ. આઠમા નંબર પર આવે છે મ.
એટલે ની રે મ, કોમલની રે મ, ની રે મ. આ તમારો કોર્ડ બની ગયો. તો મિત્રો, આ છે C sharp minor chord family. Video ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. અને જે મિત્રોને ઓનલાઈન ક્લાસમાં જોડાવવું છે એ મિત્રો નીચે વોટ્સઅપ નંબર હાઇલાઇટ થાય છે, એ વોટ્સઅપ નંબર ઉપર મને મેસેજ કરી દેવો અથવા તો તમે કોલ પણ કરી શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.